માતૃશક્તિ સદ્‌ગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી દ્વારા તૃતીય ૪૫ દિવસીય ગહન ધ્યાન અનુષ્ઠાન ૯ જાન્યુઆરી ૨૦૦૯થી ૨૨ ફેબ્રુઆરી ૨૦૦૯ દરમિયાન લખવામાં આવેલા સંદેશાઓ. નિરૂપણ ભાવના દોશી. પ્રસ્તાવના. ૪૫ દિવસીય ગહન ધ્યાન અનુષ્ઠાન દરમિયાન પૂજ્ય ગુરુદેવ ધ્યાનની ઉચ્ચ અવસ્થામાં રહે છે અને બધા સાધકોનું સૂક્ષ્મ રૂપથી અવલોકન કરતા રહે છે. સમાજમાં સ્ત્રીઓ પ્રત્યેની ઉપેક્ષાની ભાવનાને ધ્યાનમાં રાખીને સ્ત્રીઓના સર્વાંગી વિકાસ તેમજ આધ્યાત્મિક ઉન્નતિ હેતુ પૂજ્ય સ્વામીજીએ પોતાના ૨૦૦૯ના ૪૫ દિવસીય ગહન ધ્યાન અનુષ્ઠાન દરમિયાન સ્ત્રીઓને ભીતરથી સશક્ત કરવાના હેતુથી સ્ત્રીઓને ધ્યાનના માધ્યમથી અંતર્મુખ થઈને સ્વયંને જાણવા હેતુ વિસ્તૃત રૂપમાં માર્ગદર્શન આપ્યું છે. એ સંદેશાઓનું સંકલન આ પુસ્તિકાના માધ્યમથી પ્રસ્તુત કરવામાં આવ્યું છે. આ ગહન ધ્યાન અનુષ્ઠાન પૂજ્ય ગુરુદેવે માતૃશક્તિની આરાધનાના અનુષ્ઠાનના રૂપમાં ઘોષિત કર્યું તથા સમગ્ર સ્ત્રી શક્તિઓને આ અનુષ્ઠાનમાં સામેલ થવા માટે આહવાન કર્યું. આશા છે આ સંદેશાઓના માધ્યમથી અધિકમાં અધિક સ્ત્રીઓને માર્ગદર્શન મળશે અને તેઓ આનાથી અવશ્ય લાભાન્વિત થશે. તમારી ગુરુમા. માતૃશક્તિ અનુષ્ઠાન, બુધવાર, તારીખ 7/1/2009. સર્વે પરમાત્માઓને મારા નમસ્કાર. પરમ દિવસથી આશ્રમમાં ગહન ધ્યાન અનુષ્ઠાનનું પાવન પર્વ પ્રારંભ થવા જઈ રહ્યું છે અને આ પાવન અનુષ્ઠાનમાં સામેલ થતા પહેલા તેના મહત્વને જાણવું આવશ્યક છે અને એ જ ઉદ્દેશ્યથી આ સંદેશો આપવાની પ્રેરણા મળી છે. આધ્યાત્મિક ક્ષેત્રમાં અધિકૃત શબ્દનું ખૂબ મહત્વ છે. જ્યારે ગુરુશક્તિઓએ મને આ કાર્ય માટે અધિકૃત કર્યો ત્યારે જ હું સમાજમાં આવીને આ ગુરુકાર્ય કરી શક્યો. જ્યારે ગુરુશક્તિઓ અધિકૃત કરે છે ત્યારે આપણે માત્ર એક નિમિત્ત હોઈએ છીએ. બધું કાર્ય સ્વયં જ ઘટિત થઈ જાય છે. બરાબર આવો જ સ્વર્ણિમ અવસર આ વર્ષે સ્ત્રી શક્તિઓને મળ્યો છે અને આ વર્ષને ગુરુ શક્તિઓએ મહિલા વર્ષના રૂપમાં અધિકૃત કર્યું છે. આધ્યાત્મિક ક્ષેત્રમાં જે બોલવામાં આવે છે તે ઘટિત પણ થાય છે. એટલા માટે આપણે યાદ રાખવાનું કે આ વર્ષ 2009 મહિલા વર્ષ છે. આવું ક્યાંક બોલવામાં આવ્યું છે તો
Sample complete. Ready to continue?